ગુજરાતમાં દારૂ શબ્દ સાંભળતા જ મોઢામાંથી લાળ ટપકે છે અને હવે લાળ કેટલાક વેપારીઓને અને કેટલાક ઉદ્યોગપતિને ટપકવા લાગી છે. તેમને એવું લાગે છે ચાલો ગિફ્ટ સિટીમાં દારૂનો ધંધો કરી લઈએ. પણ તમારે દારૂનો ધંધો કરવો છે તો બે પ્રકારની ફી ચૂકવવી પડે, એક સરકારી અને એક ખાનગી, જેને આપણે અઘોષિત ફી કહીએ છીએ. તો વાત કરવી છે ખાનગી એટલે કે અઘોષિત કેટલું રોકાણ કરવું પડશે આ પરવાનો લેવા માટે. નમસ્કાર, Navajivan News માં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. વાત કરવી છે gandhinagar ના ગિફ્ટ સિટીની, જ્યાં થોડેક જ દૂર મહાત્મા ગાંધીનું મહાત્મા મંદિર આવેલું છે. જો કે ગાંધી આટલા ભવ્ય મકાનમાં ક્યારેય રહ્યા નહોતા, છતાં ખેર વાત છે gandhinagar ની. સરકારે gandhinagar ની ગિફ્ટ સિટીમાં દારૂનો પરવાનો આપી દીધો છે અને હવે ત્યાં ઓફિસ ધરાવનાર માલિકો, કર્મચારી અને મહેમાનો દારૂ પી શકશે. સરકાર હવે ત્યાં દારૂ પીરસાય તેના પરવાના આપવાની છે. પણ જેવી સરકારે આ જાહેરાત કરી કે gandhinagar ગિફ્ટ સિટીમાં દારૂ પી શકાશે, તેની સાથે જ પત્રકારોને, રાજકારણીઓને અને વગદાર લોકોને કેટલાયને ફોન આવવા લાગ્યા કે અમારે ગિફ્ટ સિટીમાં દારૂનો ધંધો કરવો છે, અમારે રેસ્ટોરન્ટ શરૂ કરવી છે, કારણ હવે અમારી હોટલમાં દારૂ પીરસાય તો અમારો ધંધો ધમધોકાર ચાલે. તો હવે ઘણા બધાની ઈચ્છા થઈ ગઈ છે gandhinagar માં રોકાણ કરવાની. કેટલાક લોકોની ઈચ્છા તો એવી હતી કે અમે ત્યાં ફ્લેટ લઈ લઈએ એટલે અમે ત્યાં દારૂ પી શકીએ, પણ સરકારે એ વાતને નકારી કાઢી છે કે રહેણાંક વિસ્તારમાં રહેતા લોકોને દારૂ નહીં મળે, માત્ર વેપાર કરતા લોકોને જ પીવાની છૂટ છે. તો વાત કરીએ રેસ્ટોરન્ટની. સરકારે જે નક્કી કર્યું છે એ જાણકારી અમારી પાસે આવી રહી છે એવી છે કે ગિફ્ટ સિટીમાં કુલ પાંચ હોટલ કે રેસ્ટોરન્ટને દારૂ પીરસવાનો પરવાનો આપવામાં આવશે, એટલે કે લાયસન્સ આપવામાં આવશે. અત્યારે ગિફ્ટ સિટીની અંદર બે હોટલ અને એક રિસોર્ટ છે. આ બે ત્રણને તો આ પરવાનો મળશે જ, પણ હજી બીજા બે પરવાના આપશે, એટલે કુલ પાંચ પરવાના આપવાનું સરકારે મન બનાવી લીધું છે. તેમાં વધારો થાય તો નવાઈ નહીં. હવે કેમ વધારો થાય તો તેની વાત કરવી છે. સરકાર કોઈ પણ પરવાનો આપતી હોય છે ત્યારે તેની એક લાયસન્સ ફી નક્કી કરતી હોય છે. આમાં પણ નશાબંધી અને આબકારી જકાત ખાતું એક લાયસન્સ ફી નક્કી કરશે અને એ લાયસન્સ ફીના આધારે લાયસન્સ ફી ભર્યા પછી તમને એ પરવાનો મળશે. પણ બધું જ આપણા દેશની અંદર નિયમને આધીન થતું નથી, કારણ કે એમાં પણ એક ફુદરડી હોય છે અને ફુદરડીમાં લખ્યું હોય છે કે નિયમને આધીન એટલે કે સેવા.
ગુજરાતની અંદર આ એક સરસ શબ્દ છે કે મારે લાયક કઈ સેવા હોય તો કહો, એટલે સેવા હોય તો કહો એનો અર્થ નિયમ બહાર જઈને મારે તમને કેશમાં કે કાઇન્ડમાં શું આપવાનું છે એ કહેવાનું હોય છે. આવો જ એક અઘોષિત નિયમ જાહેર થયો છે કે તમારે ગિફ્ટ સિટીમાં લાયસન્સ જોઈએ છે, દારૂ પીરસવો છે તો અઢી કરોડ રૂપિયા તમારે લાયસન્સ ફી પેટે, એટલે કે અઘોષિત લાયસન્સ ફી પેટે ચૂકવવાના છે. હવે આ અઘોષિત લાયસન્સ ફી જે ચૂકવવાની છે તે સરકારમાં તો નથી જવાની, સરકારની તિજોરીમાં તો નથી જવાની, કોઈ સરકારી અધિકારીના ખિસ્સામાં જવાની છે કે રાજનેતાના કે પાર્ટી ફંડમાં જવાની છે તેની અમને ખબર નથી. આવું બધે જ હોય છે, ખાલી ગિફ્ટ સિટીમાં છે એવું નહીં. તમે કોઈ મોટો ફ્લાયઓવર બાંધતા હો, તમે મોટો રસ્તો બાંધતા હો, તમે કોઈ પણ ટેન્ડર લેતા હો, એમાં આ પ્રકારની અઘોષિત ફી બધી જ સરકારોમાં હોય છે. પણ અમને જાણકારી મળી છે કે ગિફ્ટ સિટીમાં તમારે પરવાનો લેવો છે તો અઘોષિત લાયસન્સ ફી અઢી કરોડ રૂપિયા નક્કી કરવામાં આવી છે. એટલે ગિફ્ટ સિટીમાં તમને રેસ્ટોરન્ટ કરીને, રોકાણ કરીને દારૂની પરમિશન લેવાની ઈચ્છા હોય તો વિચાર કરી લેજો કે જે સત્તાવાર રીતે તમારે ખર્ચ કરવાનો છે તેની ઉપરાંત તમારે બિનસત્તાવાર રીતે પણ કેટલો ખર્ચ કરવાનો છે. ખેર, જેની પાસે પૈસા હશે તે ખર્ચશે અને જેની પાસે પૈસા હશે તે પીશે. એક પોલીસ અધિકારી કાયમ એવું કહેતા હતા કે જ્યારે કોઈ માણસ ફરિયાદ કરવા આવે ત્યારે હશે તેનું જશે, કાયદેસર બધું જ થશે. બસ, તો હશે તેનું જશે એટલે હશે તે પીશે અને કાયદેસર બધું થશે. તો આ છે Navajivan News, પડદા પાછળની વાત તમને કાયમ કહેતું આવ્યું છે. તો અમારું બેલ આઇકોન દબાવો, અમારી સાથે જોડાઓ, કારણ કે સૌથી પહેલાં અમારી સ્ટોરી તમને મળે તે જરૂરી છે. અત્યારે મને અને મારા સાથી tushar basiyaને રજા આપો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.